તો આજે આપણે જામનગરમાં જામનગર કાલાવાડ હાઈવે પર 20 કિલોમીટરના અંતરે સપડા ગામ આવેલ છે, તેમની મુલાકાતે જઈ રહ્યા છીએ. તો વિડીયોમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. ચાલો હવે આપણે વિડીયોમાં આગળ વધીએ. આ તમે જોઈ રહ્યા છો સપડા ગામનો બોર્ડ. એ રામ રામ દાયરાને મારી ચેનલમાં બધા લોકોનું સ્વાગત કરું છું. તો આજે આપણે જામનગર કાલાવાડ હાઈવે પર 20 કિલોમીટરના અંતરે સપડા ગામ આવેલ છે, તેમની મુલાકાતે આવ્યા છીએ. તો આપણે પહેલા દર્શન કરીશું જામનગર જિલ્લાનું પ્રસિદ્ધ એવું સિદ્ધિવિનાયક ગણપતિ દાદાનું મંદિર છે, તેમના દર્શન કરશી. તો સપડા ગામની આપણે મુલાકાત લેશી, ત્યાં સરપંચ, ઉપસરપંચ, ગામવાસીઓ સાથે થોડી થોડી વાતોચીતો કરશી અને ગામના વિકાસની વાતો કરશી અને સરકારી યોજના જેમ કે આધાર કાર્ડ, આવકનો દાખલો એના વિશે થોડી વાતોચીતો કરશી અને રોડ રસ્તા, સ્ટ્રીટ લાઇટ અને ગામની સ્કૂલની મુલાકાત લેશી, પંચાયતની મુલાકાત લેશી, દવાખાનાની મુલાકાત લેશી. તો વિડીયોમાં અંત સુધી બધા લોકો બન્યા રહેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો મારા મિત્રો. તો અત્યારે આપણે પહોંચી ગયા છીએ સપડા સિદ્ધિવિનાયક ગણપતિ દાદાના દર્શન કરી રહ્યા છીએ. તો હવે થોડીક મહંતશ્રી સાથે થોડી વાતોચીતો કરશી. તો પહેલા આપણું નામ જણાવશો?
મારું નામ મહંત શ્રી મિલનગીરી મહારાજ છે.
હવે મંદિરમાં થોડી ઘણી અગવડતા હોય ને અત્યારે સગવડતામાં થઈ ગઈ હોય તો એની થોડી વાતચીત કરશો તમે?
હા, આ મંદિર આજથી 550-600 વર્ષ જૂનું છે, જે ટેકરી ઉપર સપડા સિદ્ધિવિનાયક દાદા બિરાજમાન છે. એ મંદિરે આજ કંઈક વર્ષોથી આ પાણીની અગવડતા હતી. પાણીના બોરવેલ ઘણું બનાવ્યું પણ કોઈ સફળતા નથી. જે આજે મંદિરના આપણે સપડા ગામના જે સરપંચ શ્રી નૈલેશભાઈ જેસંગી જે કંચવા, એને જે પાણીની વ્યવસ્થા અને પાણીની લાઈન જે કરાવી દીધી છે કે આજ ઘણા વર્ષોથી થતી નથી.
હા,
એ પ્લસ જે આજ છેલ્લા 1.5 વર્ષથી આ મંદિરે બે ચતુર્થીના દિવસે મહાપ્રસાદ રાખવામાં આવે છે કે સરપંચ સાહેબના કહેવાથી મંદિરે છોકરાઓ પીરસવા અને સેવામાં આવે છે. આજથી 2012માં મારો અભ્યાસ જામનગરમાં થયેલો. ત્યાંથી મને મારા મિત્ર મંડળે કીધું હતું કે મિલન, કંઈક ડેવલપ કર થોડુંક, આ જગ્યા જૂની પુરાણિક છે તો કંઈક જેને કહે કંઈક આ બધું છે તો કંઈક વ્યવસ્થા એનો ઉપયોગ કર. અને ગુરુ મહારાજને મેં પૂછ્યું હતું કે બાપુ, આ દિવસે આ આપણે 4-4 મહિને ગાડું ગાડું પથ્થર વધે છે તો આનું કરશું શું ભવિષ્યમાં? એ દિવસે જે આ ગણપતિ બાપા બિરાજમાન છે કે ત્યારે બાપુ એમ બોલ્યા હતા કે આ ગણપતિ બાપાના જે પથ્થર આવે છે એ આપણે નિજ મંદિર બનાવી નાખશે. પણ નિજ મંદિર આરસીસી કોલંબી ઉપર બની ગયું ઓલરેડી, અતિ ઉતાવળ તો. અને અમે રાજકોટ, અમે મોરબી અમે ટાઇલ્સ પાસ કરવા ગયા હતા. એ સમય દરમિયાન આ લોકોએ આરસીસી કોલમ બીમ કરી લીધું અને જ્યાં દાદા બિરાજમાન છે એ અમે આ જેટલા પથ્થર હતા બધા એમાં દાદામાં સમાવેશ કરી નાખ્યા.
એ હવે દાદાના દર્શન કરાવશો?
હા, જે આપણે 20 બાય 33ની પ્રતિભા છે દાદા ગણપતિ બાપાની સામે, જે અત્યારે લાંબી મોટી.
તો અત્યારે આપણે કરી રહ્યા છીએ ગણપતિ દાદાની જે મોટી પ્રતિમા ડુંગર ઉપર આવેલ છે સપડા સિદ્ધિવિનાયક, તેના દર્શન કરી રહ્યા છે. કમેન્ટમાં બધા લોકો લખજો જય ગણેશ,
જય ગિરનારી.
જય ગિરનાર. તો હમણાં આપણે થોડી જ વારમાં સપડા ગામમાં પહોંચી જશી. તો આપણે આજે છે ને સપડા ગામમાં આટો મારવા નીકળ્યા છીએ કે અહીંયા શું શું સુવિધા છે તેના વિશે થોડી વાતચીત કરશે આપણે સરપંચ શ્રી સાથે. તો પહેલા તો આપણે રોડ રસ્તા અને અહીંયા સ્ટ્રીટ લાઇટ અને પાણીની કેવી વ્યવસ્થા છે એના વિશે આપણે જાણશી. જય માતાજી.
જય માતાજી.
હવે અહીંના રોડ રસ્તા અને શું શું બીજી ગામમાં સુવિધા છે તેના વિશે થોડી વાત જણાવશો.
રોડ રસ્તા તો તમે જોઈ જ શકો છો કે અહીંયા આપને તમે ઉઘાડે પગે હાલ્યા જાવ તો કે એમાં કાંકરો નથી આવે એમ, એવા રોડ રસ્તા છે. ચોકે ચોકે બ્લોક નાખેલા છે, બધી સ્ટ્રીટ લાઇટ લગાડેલી છે થાંભલે થાંભલે, કેમેરા લગાડે, સીસીટીવી ફૂટેજ કેમેરા પણ લગાડેલા છે આખા ગામમાં. અને અટાણે આપણે આ રામ મંદિરના ચોકમાં ઊભા છે, અહીંયા તમે જોઈ શકો છો કે આખે આખું ચોક છે, સીસી રોડથી અને બ્લોક છે. અહીંયા પણ કેમેરા લગાડેલા છે ચોકમાં.
ચોકમાં પણ બબે કેમેરા લગાડેલા છે, તમે જોઈ શકો છો.
ત્રણ કેમેરા લગાડેલા છે ચોકમાં આપને.
એટલે બે અહીંયા મંદિર પાસે છે, રામ મંદિર ચોરો કહેવાય અહીંયા, ને એક પાછળની તરફ છે, એ પણ તમે જોઈ શકો છો. તો હવે આપણે રામ મંદિરે પહોંચી ગયા છે, રામ ભગવાનના દર્શન કરશી.
પૂછ પછી.
આવતો જ
હા, પછી કાં પાણી બાણી પીવું?
હા. ક્યાં? તો મારી યુટ્યુબ ચેનલમાં ગામ લોકોનું સ્વાગત કરું છું. તો આપણે આજે આવ્યા છીએ સપડા ગામમાં. તો અહીંયા ગામમાં વિકાસ શું શું થયો છે તેની વાતો કરશી, સરકારી યોજનાના શું શું લાભ મળે છે તેની વાત કરશી. તો સૌપ્રથમ સપડા ગામના સરપંચ શ્રી છે, પેલા આપણું નામ જણાવશો.
મારું નામ નિલેશસિંહ જયસંગજી કંચવા છે. હું સપડામાં 10 વર્ષ ત્યાં પંચાયતમાં છું. બે ટર્મ ટૂંકમાં મારી પૂરી થઈ અત્યારે.
અને હું જ્યારે પંચાયતમાં પહેલી વાર 2012માં ચૂંટાણો ત્યારે મારી સામે એક પડકાર જ હતો, કારણ કે પંચાયતમાં અમે થોડાક નવા હતા અને ગામમાં કામ ઘણા બધા હતા. પહેલી વાર તો જ્યારે શિક્ષણનું આપને કહી તો શિક્ષણમાં અમારે એક જૂની પ્રાથમિક શાળા છે હતી, એને બિલ્ડિંગ સારું હતું, પણ અહીંયા ચોમાસા દરમિયાન અંદર પાણી અંદર ભરાઈ જતું, એટલે ચોમાસા દરમિયાન તકલીફ થતી છોકરાઓને બાળકોને ભણવામાં. અને શાળામાં શિક્ષક એક જ હતા, એટલે અમે પહેલી વખત તો અમે પંચાયતથી શિક્ષણની ટૂંકમાં શિક્ષણનો પાયો છે, શિક્ષણ માટે પ્રોત્સાહન આપ્યું કે ભાઈ એક શિક્ષક હોય અને સંખ્યા 175 પ્લસ જેવી સંખ્યા હતી અમારે ત્યારે સ્કૂલમાં, અને શિક્ષક એક જ, એટલે 1થી 7 ધોરણ હતું તો એમાં તો એક શિક્ષક તો પહોંચી ના વળે.
મેન તમારા શિક્ષણ ઉપર ફોકસ કરી. હા, પહોંચી ન હોય.
એટલે અમે સરકારશ્રીમાં માંગણી મૂકી કે ભાઈ અમને શિક્ષણ પૂરા સ્ટાફ પૂરો દ્યો તો અમારા ગામના છોકરા આમાં કાંઈ ભણી શકે, આમાં એક શિક્ષક તો કઈ રીતે? તો અમે અવારનવાર રજૂઆત કરતાં અમને શિક્ષક તન ફાળવી દીધા 2012 પછી, પણ ચાર શિક્ષક તો ચાર થઈ ગયા અને માલિકો રૂમ બે જ હતા અહીંયા જૂની સ્કૂલમાં.
હા,
અને ચોમાસા દરમિયાન તો તકલીફ ફૂલ જ રહેતી હતી. તો સ્ટાફ થઈ ગયો તો પછી અમારે પાછા સ્કૂલના બિલ્ડિંગની તકલીફ થઈ કે સ્કૂલનું બિલ્ડિંગ અમારે હવે જરૂર પડી. ફરી એમાં ભાગદોડ કરી, રજૂઆતો કરી, અમે જાણ્યું તો એમાં સર્વ શિક્ષણ અભિયાનમાં એક યોજના હાલતી હતી સરકારશ્રીની, એ બધી ટોટલ માહિતી મેળવીને અમે સર્વ શિક્ષણ અભિયાનમાં માંગણી કરી સ્કૂલની, અને અમને એવું મોટું બધું બિલ્ડિંગ મળ્યું, એની અમે પંચાયતમાંથી જગ્યા ફાળવી અને મોટા બધા બિલ્ડિંગનું નિર્માણ કર્યું જે પ્રાથમિક શાળાનું.
હવે રોડ રસ્તા અને ગટર વિશેની થોડી માહિતી આપશો.
અમારા ગામમાં રોડ રસ્તા તો બધા 100% જેવા થઈ જ ગયા છે અને ભૂગર્ભ ગટર એ 100% જેવી છે બધે.
એટલે આપણે એવું કહી શકીએ કે ઉઘાડા પગે કદાચ ચાલી તો કાંકરા લાગશે.
હા, કાંકરા ના લાગે એવા બધા રોડ રસ્તા છે.
હવે સરકારના જે લાભો મળતા હોય, જેમ કે આવકનો દાખલો છે, આધાર કાર્ડ છે, એ બધી વસ્તુ અહીંયા બની જાય છે કે એને સિટીમાં જામનગર જવું પડે?
ના, આવકના દાખલા, પછી રાશન કાર્ડમાં નામ સુધારા વધારા તમામે તમારામાં અમારી પંચાયતમાં વીસી દ્વારા અહીંયા કરવામાં આવે છે. અને અમારે આરોગ્ય કેન્દ્ર પણ છે, સરકારી દવાખાનું, અહીંયા તો આભા કાર્ડ, મા અમૃતમ કાર્ડ, વાત્સલ્ય કાર્ડ, ટોટલ કાર્ડ અમારા ગામમાં જ બની જાય છે, એટલે ગામ લોકોને ક્યાંય જવું પડતું નથી.
હવે મેં વાત સાંભળી છે કે અહીંયા ગામમાં જે ખેડૂત છે એને મોટે મોટે વાડી છે, એની શું?
હા, મોટા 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 ખાતેદાર ખેડૂત છે ને બહુ સારી વાડીઓ છે અમારા ગામમાં.
એટલે આ ગામમાં આજુબાજુમાં લગભગ ગામમાં નથી મોટા મોટા ખાતેદાર જે આ ગામમાં જોવા મળે.
હા, મોટા ખેડૂત છે અમારા ગામમાં.
હવે થોડીક આપણે વાતચીત કરીશું ગ્રામજનો પાસે. પેલા આપણું નામ જણાવશું.
નાજા ભીખા ખરા.
પાણીની સુવિધા કેવી છે આ ગામમાં, એના વિશે થોડીક જાણકારી તમે આપો.
પાણીની વ્યવસ્થા અમારે બહુ સારી છે. બધી રીતે પાણી કાયમી આવે છે, ડેલી સર્વિસ. પાણીની સુવિધા બહુ સારી.
હવે લાઇટની?
લાઇટ એ બહુ સારી છે, લાઇટ એ કાયમી આવે છે, 24 કલાક, 24 કલાક.
કાયમી લાઈટ 24 કલાક રહીએ.
ધીરુભાઈ લાખાભાઈ, ગામ સપડા. એ આધાર કાર્ડ, આયુષ્માન કાર્ડ બધાને નહોતા, એને બની ગયા છે.
પછી મકાન ને ટોયલેટ ને એનું શું છે?
એમાં એવું હતું, અમુકને મકાન નહોતા, એના સરકાર તરફથી લાભ મળ્યો, એમાં બધા એના મકાન બની ગયા અને અમુક બાકી રહી ગયા, 5 મકાન કોઈના રહી ગયા હોય એવા રહ્યા. બાકી લગભગના ટોયલેટ આ તે બધું બની ગયું.
એટલે સરકારી યોજનાનો આ ગામમાં લાભ મળે છે એવું કહી શકીએ?
હા, સરકારી યોજનાનો લાભ.
હવે ભવિષ્યમાં તમે સરપંચ બનો, પંચાયતમાં આવો તો તમારો શું વિચાર છે? ગામમાં તમે નવું શું જોવા માંગો છો એના થોડાક વિચાર તમે વ્યક્ત કરશો.
નવામાં તો એવું છે, ગામમાં તો ઘણા બધા કામ થઈ ગયા છે, પણ છતાંય અમારે જે અલિયાબાડાનો રસ્તો છે, સપડાથી અલિયાબાડાને જોડતો, એ રસ્તો કાચો રસ્તો છે, તો એ રસ્તો અમે પાકો બનાવવા માગું છું. અને એમાં એવું છે કે અમારે અલિયાના મોટે ભાગના ખેડૂત ખાતેદારો છે એ અલિયા બેંકમાં જ ખાતા ધરાવે છે, જે પાક ધિરાણ લેતા હોય છે. અને અમારે સસ્તા અનાજની દુકાન છે એ પણ અલિયાબાડામાં જ આખા ગામ લોકોને રાશન કાર્ડને માલ લેવા જવો પડે છે. એટલે એ થોડા કાચા રસ્તામાં થોડીક હાલાકી આજ વર્ષોથી આ છે, તો એ અમે એના માટે એ રસ્તો પાકો બનાવવા માગું છું. બરાબર. એક અને આ સપડા છે એ બે વિભાગમાં વહેંચાયેલું છે ગામ છે. એક આ સામો કાંઠો કહેવાય છે, જે ગણપતિ મંદિરવાળો વિસ્તાર છે, અને એક જૂનું ગામ તળ છે. એની વચ્ચે નદી આવેલી છે, રૂપારેલ અમારે મોટી નદી આવેલી છે. એ નદી વરસાદ વધારે ભારે વરસાદને લીધે એમાં પૂર આવી જાય છે, તો અવર જવર કરવામાં ચોમાસા દરમિયાન અમને તકલીફ પડે છે. અહીંયા એક મોટો કોઝવેલ બનાવવા માગીએ છીએ અમે, કે ભવિષ્યમાં ગામ લોકોને કાંઈ તકલીફ ન પડે, એવા નાના મોટા કે ઝીણા મોટા કોઈ કામ રહી ગયા હોય ગામમાં એ પૂરા કરવા માગું છું.
તો એ તમે પૂરા કરવા માંગો છો.
આપને પહેલાં અમારા સપડા ગામની પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળા અત્યારે હાલ પૂરતું અહીંયા બેસે છે, તો આપને સપડા પ્રાથમિક શાળાની અને માધ્યમિક શાળાના સ્ટાફની તમને હું મુલાકાત કરાવીશ અમારા ગામની.
ઓકે, ચાલો. નમસ્કાર સર.
નમસ્કાર.
તો આજે આપણે સપડા ગામમાં શાળાની મુલાકાતે આવે છે, ત્યાં હાઈસ્કૂલનો સ્ટાફ છે તેના સાથે થોડી વાતચીત કરીશું. સૌ પ્રથમ સર આપણું નામ જણાવશો?
મારું નામ હરિકૃષ્ણ ફળદુ છે. હું ગણિત વિજ્ઞાનનો શિક્ષક છું. સપડા ગામ ખાતે માધ્યમિક શાળા 2020 જૂનથી શરૂ થઈ અને એ આ ગામ લોકોની જાગૃતિ અને શિક્ષણ પ્રત્યે એમની અભિરુચિ દર્શાવે છે કે 8 સુધી તો બાળકો ભણે છે, હવે 9 સુધી બાળકોને ક્યાંય દૂર ન જવું પડે, અહીંયા ને અહીંયા શિક્ષણ મળી રહે અને સરકાર દ્વારા શિક્ષણના શિક્ષણ બાળકોને મળી રહે એવા અવારનવાર અલગ અલગ પ્રયોગો ચાલતા હોય છે, અલગ સહાય થતી હોય છે. એ અંતર્ગત આરએમએસએ રાષ્ટ્રીય માધ્યમિક શિક્ષા અભિયાન અંતર્ગત નવી હાઈસ્કૂલની મંજૂરી મેળવી અને 2012 જૂન 20થી શરૂ થઈ, 2024 અત્યારે ચાલે છે.
એટલે એવું કહી શકે કે કાંઈ પણ આ સરકારી યોજના છે કે શાળા હોય તેમાં સરપંચનો બહુ મોટો ફાળો હોય છે એવું કહી શકે. તો સરપંચનું નામ જણાવશો મને અહીંયા?
સપડા ગામમાં આ બધી પ્રક્રિયા જ્યારે શરૂ થઈ અને એમાં રસ લઈ અને બધાનો સાથ સહકાર લીધો હોય નિલેશભાઈ કંચવા, તો એમને do office, અહીંયાનો જે સ્ટાફ હતો પ્રાઇમરીનો, એમની સાથે ચર્ચા વિચારણા વિમર્શ કરી, માર્ગદર્શન લઈને ડીઓ ઓફિસમાં જઈ ત્યાં રજૂઆત કરી, રાજકીય ક્ષેત્રે જ્યાં જરૂર પડે ત્યાં રજૂઆત કરી, ભાઈ અમારા બાળકોને શિક્ષણ મળે તો અમારી આવી રજૂઆત છે, તો અમને શાળા અહીંયા નવમા ધોરણથી શિક્ષણ મળતું થાય એ બાબતે મંજૂરી આપવી, એ બધામાં એમણે ઘણો પ્રયત્ન કર્યો.
નમસ્કાર. સૌથી પહેલાં તો બધાને, મારું નામ સૌરભ મણિયાર છે અને હું સરકારી માધ્યમિક શાળા સપડા ખાતે અંગ્રેજી વિષયના શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
નમસ્કાર સર.
વર્ષ 2021માં જિલ્લા ફેર બદલીનો લાભ લઈ અને આ ગામની સેવા કરવાનો મને મોકો મળ્યો એ બદલ હું સૌથી પહેલાં તો આ ગામના વાસીઓ, કેમ કે તેઓએ શાળા શરૂ કરી એટલે અમે બદલી લઈને અહીંયા આવી શક્યા. બાકી બધાને વતનનો લાભ નથી મળતો હતો, પણ હું એટલો નસીબદાર હતો કે મને આ ગામની છે શાળામાં ફરજ બજાવવાનો મોકો મળ્યો.
નમસ્તે, મારું નામ દક્ષાબેન ગોધાણી. હું મારી નિમણૂક 2017માં કચ્છ જિલ્લામાં થઈ હતી. આદિપુર મેં 5 વર્ષ સુધી ફરજ બજાવી. 2022ના બદલી કેમ્પની અંદર મને સપડામાં સામાજિક વિજ્ઞાનના શિક્ષક તરીકે હું અહીંયા કાર્ય કરું છું. સાથે ગુજરાતી વિષય પણ ભણાવું છું.
સરસ. કાર્યાલય આવજો. ઓકે, ચાલુ જ રાખજો. નમસ્કાર.
નમસ્કાર.
નમસ્કાર મેમ, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત કરું છું.
નમસ્કાર.
તો આજે આપણે થોડીક શાળા વિશેની તમારે આપણે વાતચીત કરવાની છે.
Thank you. એ આ શાળા છે જે સપડા પ્રાથમિક શાળા છે, એ ગામ સપડામાં આવેલી છે. અહીંયા હું કદાચ આજ મારે છે ને 12 વર્ષ થઈ ગયા આ સ્કૂલમાં. પહેલાં ગામમાં છે ને જૂની સ્કૂલ હતી, ત્યાં 2 રૂમ હતા. પછી અમારા સરપંચ છે એના સહયોગથી અમારે અહીંયા બહુ મોટું બિલ્ડિંગ ઊભું થઈ ગયું અને સરસ મજાનું આ મેદાન છે જેમાં બાળકો છે એ અમારા રમી શકે છે. પ્લસ પાછળ એવું છે કે અમારે ત્યાં ગાર્ડન છે અને એ ગાર્ડનમાં અમે ઘણી બધી ઔષધિઓનું સંચાર કરેલું છે. અને અહીંયા અમારે સ્ટાફમાં જોઈએ તો અમે 7 શિક્ષકો છીએ અને અમારા બાળકો છે એ ખૂબ જ અમને મહેનતુ છે.
એટલે એવું કહી શકીએ કે શાળામાં બાળક ગામનો સપોર્ટ પણ એવો સારો છે તમને?
હા, અમારે ગામમાં સપોર્ટ, અમારે જે છે 15મી ઓગસ્ટ અને 26મી જાન્યુઆરી જે કાર્યક્રમ કરીએ છીએ ત્યારે અમને ગામનો સહયોગ ખૂબ જ મળે છે. પ્લસ અમારે જે કંઈ પણ મુસીબત ઊભી થાય, ઘણી વખત એવું બને કે શાળામાં ડેવલપમેન્ટ માટે કંઈ પણ જરૂર હોય તો અમારા સરપંચ છે એ ખડે પગે હોય છે.
હા, સરપંચનું નામ જણાવશો પેલા?
નિલેશભાઈ કંચવા.
નમસ્કાર. આજે આપ અમારી શાળા શ્રી સપડા પ્રાથમિક શાળા ખાતે પધારેલ છો, તો સૌથી પહેલાં તો હું આપ સબનું સ્વાગત કરું છું અને અમારી જે અહીંની સુવિધા છે કે એના વિશે તમને વાત કરવા માગું છું. તો સૌથી પ્રથમ તો બેને જે વાત કરી દીધી છે, તો એ સિવાય એવી ઘણી બધી સુવિધા છે કે જે કદાચ પ્રાઇવેટ સ્કૂલોમાં પણ જોવા મળતી નથી. જેમ કે આ જ વર્ષે અમારે એક કોમ્પ્યુટર લેબ છે એ આવેલ છે, જેના માધ્યમથી હવે અમે બાળકોને કોમ્પ્યુટર દ્વારા અને કોમ્પ્યુટર શીખડાવી શકીએ એવી સુવિધા પણ અહીં પ્રાપ્ત થઈ છે. બીજું, દરેક ક્લાસની અંદર સ્માર્ટ ટીવી છે એ આપવામાં આવ્યા છે, એન્ડ્રોઈડ ટીવી છે, જેના દ્વારા બાળકોના અભ્યાસ ઉપર સરસ રીતે અમે કામ કરી શકીએ છીએ. એ સાથે સાથે ઘણી બધી સુવિધા છે કે જે કદાચ આપણે એમ કહી શકીએ કે પ્રાઇવેટ સ્કૂલો પણ કરતાં પણ વિશેષ જોવા મળે છે. તો હું એક આ ગામના અને અમારી સ્કૂલના ગૌરવ તરીકે આપણી શાળાને છે એ જોઉં છું કે આવી સરસ મજાની સુવિધા અને સુવિધા સંપન્ન શાળા આપણા સપડા ગામમાં છે એ આપણને મળેલી છે. આભાર.
મારું નામ જાડેજા શ્રેયાબા છે. હું ધોરણ 8માં ભણું છું. અમારી શાળાનું નામ શ્રી સપડા પ્રાથમિક શાળા છે. અમારે ત્યાં 7 શિક્ષકો છે. અમારી શાળા ખૂબ જ સુંદર છે. અમારી શાળામાં મધ્યાહન ભોજનની પણ વ્યવસ્થા છે. અહીંયા અમને વિવિધ સ્પર્ધા કરાવવામાં આવે છે અને તેમાં નંબર આપીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. અમે હમણાં થોડા દિવસ પહેલાં જ વિજ્ઞાન મેળામાં ગયા હતા. પછી કલા મહોત્સવમાં પણ મોકલવામાં આવે છે. વિવિધ સ્પર્ધામાં પણ મોકલવામાં આવે છે આગળ national level.
My name is Ganesh Prakash. My school name is Sri Sapda Primary School. I live in Sapda village. I study in government school. My school, I am proud of my school. My school has big ground, big building, many classrooms, computer lab, TV and many, many more. 7 teachers in my school. Yummy midday meal server in my school. I love my school.
નમસ્તે, મારું નામ ભટ્ટી ધર્મરાજસિંહ ગોલુબા છે.
હું શ્રી સપડા પ્રાથમિક શાળામાં અભ્યાસ કરું છું.
કે કયા ધોરણમાં છો ભાઈ આપણે?
હું પાંચમા ધોરણમાં અભ્યાસ કરું છું. મારી શાળાનું નામ શ્રી સપડા પ્રાથમિક શાળા છે. અમારી શાળાના આગળના મેદાનમાં નાના મોટા વૃક્ષો અમે વાવ્યા છે.
હવે આપણે આવી ગયા છીએ આપણા આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર સપડા ગામે. એની અજયભાઈ તમને હું મુલાકાત કરાવીશ અહીંયા અમારા ડૉક્ટર સ્ટાફ પાસે. તો હવે આપને મુલાકાત લેશું આપને આયુષ્યમાન આરોગ્ય કેન્દ્ર. આનંદ આનંદ.
બેસો, આવતા રહ્યો, આવતા રહ્યો. મારું નામ ડીજી વૈષ્ણવ, એમપીડબલ્યુ સપડા તરીકે હું ફરજ બજાવું છું. પહેલે મેં ફરજ અડિયાણા પીએચસીના આણંદા સબ સેન્ટરમાં ફરજ બજાવી છે. 2016થી અત્યાર સુધી, એટલે કે 2024 સુધી મેં સપડામાં હું હાજર થયો. 2016માં જ્યારે હું આવ્યો ત્યારે નિલેશભાઈ સરપંચ તરીકે હતા અને અત્યારે તેઓ સરપંચ તરીકે છે અને આવનાર ભવિષ્યમાં નિલેશભાઈ સરપંચ બને તેવી હું આશા રાખું છું. અને 2019માં નિલેશભાઈએ જે કોરોના દરમિયાન કામગીરી કરી છે તે અમારાથી નહીં ભૂલી શકાય. તેઓએ અવારનવાર અમારી હેલ્પ કરી છે અને કરે છે અને કરતા રહેશે. અને જ્યારે કાંઈ પણ કામ હોય ત્યારે નિલેશભાઈને કાળી રાત્રે અમને કીધું છે કે તમારે ગમે ત્યારે મુસીબત આવે કે ગમે તે કાંઈ પણ હોય ત્યારે મને એક કોલ કરશો ને ત્યારે હું ડાયરેક્ટ હાજર થઈ જઈશ.
મારું નામ મકવાણા જિજ્ઞા છે. હું સપડામાં સીએચઓ તરીકે ફરજ બજાવું છું અને Sapda health and wellness centre ખાતે પીએમજેવાય, આભા કાર્ડ, ડાયાબિટીસ અને બીપીના દર્દીઓને બધી જ સારવાર મળી રહે છે. એમને જામનગર જીજીએચ સુધી ધક્કો થતો નથી. પીએમજેવાય અંતર્ગત 10 લાખ સુધીની ફ્રી સેવા આપવામાં આવે છે. એના કાર્ડ પણ આ હેલ્થ એન્ડ વેલનેસ ખાતે નીકળી જાય છે, તેથી દર્દીઓને ઘણો લાભ થાય છે. અને Ayushman Bharat health account, Abha card પણ આ health and wellness centre Sapda ખાતે મળી રહે છે. Sapda health and wellness centre ખાતે મલેરિયાને લગત તમામ દવાઓ અને સારવાર આપવામાં આવે છે. મલેરિયાને લગત રિપોર્ટ પણ આ દવાખાનામાં થઈ જાય છે. એના સિવાય ટીબીના સ્પુટમનું કલેક્શન, ટીબીની દવા એ બધું આ હેલ્થ એન્ડ વેલનેસ સેન્ટર ખાતેથી આપવામાં આવે છે. ડિલિવરીઓ પણ આ દવાખાનામાં થાય છે. કોઈ પણ એએનસી હોય તો એને પૂરતી સારવાર અને ડિલિવરીઓ પણ કરી આપવામાં આવે છે. એના સિવાય કોઈ પણ દર્દીઓને ક્યારે ઇમરજન્સી કાંઈ સારવારની જરૂર પડે છે તો પણ Sapda health and wellness centre ખાતે બધા જ પ્રકારની તમામ પ્રકારની સારવારો પૂરી પાડવામાં.
તો હવે આપણે ચામુંડા માતાજીના દર્શન કરવા જાય છીએ, જે ગામમાં સપડા આવેલ છે ત્યાં.
યુટ્યુબ વાળો છે, યુટ્યુબમાં યુટ્યુબર.
કેમ છે અજયભાઈ? જુઓ તમે બાકી અહીંયા તમે ઓલી કહેતા હતા ને એ અહીંયા બની જશે, હાઈ ક્લાસ બેકગ્રાઉન્ડ આવે.
ઉપરથી સીન, ઉપરથી સીન લેજો ભાઈ.
ઓલી નાનો ટુકડો નહોતા કહેતા એ ચોટીલા ચોટીલા મંદિર ને એ ટાઈપની મૂર્તિ તમે આમ જોવો ને.
માતાજી.
અહીંયા આપણે સપડાની આંગણવાડી કેન્દ્રમાં પણ પાણી માટેનો ભૂગર્ભ ટાંકો બનાવેલો છે, મોટો સ્ટોરેજ છે. તો કદાચ અહીંયા 2 મહિના લગી કદાચ પાણી ના આવે ને તો 2 મહિના લગી પાણી ન ખૂટે ને એવડો 20 બાય 30નો હોજ બનાવેલો છે, ભૂગર્ભ ટાંકો અંડરગ્રાઉન્ડ. અહીંયા અમારે સપડા ગામમાં 1 લાખ લીટરનો પાણીનો સંપ છે અને 40,000 લીટરનો ઓવરટેક અહીંયા છે અને 30,000 લીટરનો ઓવરટેક ગામના પાદરમાં છે પાણીના સ્ટોરેજ માટે, એ પાણીની સુવિધામાં. અને સપડા ડેમેથી અહીંયા સુધીની પાઇપલાઇન નાખેલી છે, એમાં 24 કલાક અમે અહીંયા 2 મોટરું હાંકી છે. એ પાણીની ગામમાં કાયમી માટે નળ પડે છે, એટલે પાણીની કાયમી સુવિધા છે ગામમાં સપડામાં. અમારે જે સપડા ગામમાં હાઈસ્કૂલ મંજૂર થઈ છે 10 ધોરણ સુધીની, અત્યારે હાલ અમે પ્રાથમિક શાળામાં જે 9-10 ધોરણ બેસાડી છીએ, અત્યારે તમે જોઈ શકો છો અહીંયા ભવ્ય બિલ્ડિંગનું કામ ચાલુ છે મોટી હાઈસ્કૂલનું. એ અહીંયા અમે પંચાયત દ્વારા 5 વીઘા જગ્યા ફાળવેલ છે અને ટૂંક સમયમાં બિલ્ડિંગ તૈયાર થઈ જશે. એટલે એ અત્યારે 9-10 ધોરણ જે ચાલુ પ્રાથમિક શાળામાં જે અભ્યાસ કરે છે એ અહીંયા અભ્યાસ કરશે અને અહીંયા બિલ્ડિંગ બની ગયા પછી 12 ધોરણ સુધીનું અહીંયા અભ્યાસ કરી શકશે. સપડા ગામે પાણીની સુવિધામાં નર્મદાનું પાણી આવે છે, એનો અમે 2 લાખ લીટરનો સંપ, સામે શંકરનું મંદિર છે એ ધારમાં 2 લાખ લીટરનો સંપ પણ બનાવેલો છે કે જરૂર પડી એમાં અમારે એનું પાણી, નર્મદાનું પાણી પણ અમને મળી શકે. અત્યારે તો અમારે સપડા ડેમમાંથી જ પાણી આવે છે, જરૂર પડી અમે એમાંથી પણ ઉપયોગ કરી શકીએ, એટલે એ પણ અમે સુવિધામાં વિશેષ સુવિધામાં રાખેલ છે. અને સપડા ગામમાં દરરોજે રોજે રોજ નળ દઈ છે. અને સપડા 3 વિભાગમાં વહેંચાયેલું છે. ત્રણે ત્રણ વિભાગમાં ગણપતિ મંદિરે, એક હનુમાનજીનું મંદિર છે અહીંયા, એક રામદેવપીરનું મંદિર છે, તમામે તમામ જગ્યાએ સપડા ગ્રામ પંચાયત દ્વારા જ પાણી આપવામાં આવે છે. આપણે અટાણે અમારા સપડા ગામના સ્મશાને આવ્યા છીએ. ત્યાં તમે જોઈ શકો છો કે આપણે ઝાડવાની પણ એટલી સગવડ છે, બેસવાના બાકડાની ને બધી વ્યવસ્થા છે, પાણીની પણ અહીંયા પુષ્કળ વ્યવસ્થા છે, નાહવા માટેનું સ્નાનઘર પણ બહુ જ સરસ બનાવેલું છે. તો આ અમારા સપડા ગામની સ્મશાન છે.